કહેવાય છે કે એમને કંઈ રાઇટ્સ મળે છે કે તમે આ ચીજ કરી શકો, જે બાકી ભિક્ષુ અને ભિક્ષુણી જે લોકોને વર્ષાવાસ નહીં રાખ્યો હોય એમને મળતા નથી. પાંચ મહિના માટે મળે, બરાબર? જે આવતી જે ફાલ્ગુન પૂર્ણિમા આવશે, ફગુન પૂર્ણિમા જેમને કહેવાય, એ પાંચ મહિના માટે એમને કંઈ એક્સ્ટ્રા પ્રિવિલેજ આપણે કહી શકીએ ને એવું મળે છે કે એમનાથી આ બધા ચીજો કરી શકીએ છીએ, પાંચ ચીજો જે બાકી ભિક્ષુઓ અને ભિક્ષુણીઓ નહીં કરી શકે. જેવી રીતના જેને ગણભોજન કહેવાય છે, ગણભોજન એટલે ચારથી વધારે ભિક્ષુઓ સાથે મળીને ભોજન લઈ શકીએ છીએ. તો કઈ કઈ એવા સ્પેશિયલ રાઇટ્સ મળે એ લોકોને જે પણ ભિક્ષુ વર્ષાવાસ રાખે છે. પણ એ તો થયો ભિક્ષુ અને ભિક્ષુણી સંઘની વાત, બરાબર? આપણે એનાથી શું લાભ લઈ શકીએ કે આપણે જોઈએ છે કે આપણે વર્ષાવાસ જે છે, બરાબર, ભિક્ષુ અને ભિક્ષુણીઓ માટે અગત્યનો હોય છે, એમને મહત્વપૂર્ણ વધારે હોય છે. પણ આપણે જે છે, આપણે ઉપાસક અને ઉપાસિકા તરીકે આપણે શું કરી શકીએ? તો આપણે પણ થોડો સોચ વિચાર કરી શકીએ કે આપણા આખા વર્ષની અંદર, બરાબર, આપણાથી કાંઈ ભૂલ થઈ હોય, બરાબર, કે એ વર્ષાવાસ જે છે એ શું હોય, એ વર્ષાવાસ કેમ રાખ્યું છે કે બધા ભિક્ષુ અને ભિક્ષુણીઓ જે છે એ પોતાના વિહારની અંદર, બરાબર, જે પણ વિહારમાં એ રહે છે આખા વર્ષવાસના ત્રણ મહિના માટે, તો એ ત્રણ મહિનાની અંદર એ અભ્યાસ કરી શકે એક તો, બરાબર, એમ જે જે પણ એમનો આધ્યાત્મિક અભ્યાસ હોય, અને બાકીના જે વર્ષ મહિનામાં જે ફરતા હોય ભિક્ષુ અને ભિક્ષુણીઓ કે દરેકના પૂર્ણ ઘરે જઈને ધમ્મદેશના આપતા હોય, બરાબર, તો એ સમયમાં એમનાથી કંઈ ભૂલ થઈ હોય કે એવો કંઈ કોઈ પ્રશ્ન પૂછ્યું હોય, બરાબર, કે જેમનો જવાબ કદાચ એમને ખબર નહીં હોય, તો એમના ઉપર આપણે ચિંતન મનન કરી શકીએ છીએ. તો આપણે પણ આપણે ઉપાસક અને ઉપાસિકા તરીકે, બરાબર, આખા વર્ષની અંદર આપણાથી કંઈ ભૂલ થઈ હોય કે આપણે એવો કોઈ ચીજ લાગે છે કે એના અંદર આપણે પોતાની અંદર સુધારો લઈ આવી શકીએ, તો એના ઉપર પણ આપણે થોડું ચિંતન મનન કરવું જરૂરી છે, બરાબર? તો એ વર્ષાવાસની સમાપ્તિ આપણે થઈ છે, તો એક પ્રકારથી આપણે એક નવો વર્ષ આપણે આપણા માટે શરૂ કરીએ છીએ એવું પણ આપણે વિચાર કરી શકીએ છીએ. અને આ વર્ષની અંદર આપણાથી શું ગયા વર્ષે શું ભૂલ થઈ છે એ આપણે પાછો ભૂલ જે છે આપણે દોહરાય નહીં, બરાબર, અને આપણા અંદર જે પણ ખામીઓ છે એમના અંદર આપણે સુધારો કેવી રીતે લઈ આવી શકીએ એ પણ આપણે જોશું, બરાબર? અહીંયા મંજુરત્ન સાહેબ કરીને છે, ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ ચલાવે છે, એમને ડિસાઈડ કર્યું છે કે કેમ કે અહીંયા બધા છોકરાઓ આવે છે, બરાબર, તો દર શનિવારે આવશે ને સર?
હા, શનિવારે.
હા, તો દર શનિવારે રાતના એ આવશે અહીંયા નવ સાડા નવના આસપાસ, અને ધમ્મના વિશે જે પણ એમના પાસે જાણકારી છે ઘણી બધી, તો એ પણ આપણે છોકરાઓને આપશે, બરાબર? કે ધમ્મથી ધમ્મને તમે પોતાના જીવનની અંદર આચરણ કેવી રીતે લઈ આવશે. ધમ્મ જે છે એ શું છે? એ બેસિક આપણે પાંચ ચીજ જે પાળે છે, બરાબર, પાણાતિ પાતા વેરમણી સિક્ખાપદમ સમાધિ, એટલે પ્રાણી માત્રની હિંસા આપણે નહીં નહીં કરીએ, બરાબર, આપણે જૂઠું ના બોલીએ, બરાબર, મુસાવાદા આપણે ચોરી ના કરીએ, કે ચોરી એટલે બીજાની કોઈ ચીજ હોય, બરાબર. જેવી રીતના અહીંયા આપણે દરેક છોકરા જે આવે છે, તો મને ખાતરી હોય કે કોણી પણ એક પણ ચીજ અહીંયા રહી જાય તો બીજા દિવસે એ છોકરાને અહીંયા આવીને એ જ ચીજ ત્યાં જે રાખેલી છે ત્યાં જ મળી જાય, બરાબર. કેમ? કેમ કે આપણે પોતાની અંદર એ ગુણો જે છે આપણે કેળવાના છે, બરાબર? હજી શું છે કે આપણે ખોટું નથી બોલવું, બરાબર? આપણે ખોટું નહીં બોલીએ અથવા આપણે કોઈ એવી ચીજથી, કોઈ નશીલા પદાર્થો તો આપણે છોકરાઓ કરતા નથી, પણ કોઈ પણ પ્રકારનું વ્યસન જે છે એમનાથી આપણે દૂર રહીએ, બરાબર? વ્યસન એટલે શું કે તમે ટીવી જોવાનું પણ વ્યસન હોઈ શકે, તમે મોબાઈલનું વ્યસન હોઈ શકે, બરાબર? વ્યસન એટલે શું કે એક દિવસ સમજે તમારાથી એ ચીજ દૂર રાખી દીધી કે એક એક દિવસ તમે ફોન નહીં આપ્યો, બરોબર? તો એ ફોન નહીં આપવાથી તમે કાંઈ તકલીફ થવી નહીં જોઈએ. તમારું મન ત્યાં નહીં હોવું જોઈએ કે મને આજે ફોન નહીં મળ્યું, બરોબર? ફોન નહીં મળ્યું તો હું કેવી રીતે જીવીશ, બરોબર? વીસ વર્ષ પહેલાં તમે જોવો છો, અમે જ્યારે નાના હતા અમારા હાથમાં ક્યારે અમે ફોન જોયું જ નહીં હતું, બરોબર? તો આ ફોન વાપરતા અમારો ટાઈમ બગડતું હતું નહીં, બરોબર? તો આ કોઈ પણ પ્રકારનું વ્યસન હશે એમનાથી આપણે પોતાને દૂર રાખીએ. અને તમે ટ્રાય કરી લેજો કે એવો પૂર્ણિમાનો દિવસ હોય કે જે પણ આપણા ઉપોસથ દિવસ હોય, વર્ષની અંદર, સોરી મહિનાની અંદર ચાર ઉપોસથ દિવસ આવતા હોય, જ્યારે પાંચ શીલની આપણે વધારે આઠ શીલ પાડે છે, બરોબર? તો એ દિવસ તમે નિશ્ચય કરી જોવાનો કે એક દિવસ જે છે હું પોતે ફોનને હાથ લગાડીશ નહીં, બરોબર? અને ધીમે ધીમે કરીને આપણે પ્રયત્ન કરતા રહીશું. આ શું છે? સિક્કાપદમ સમાધિયામી, એનો અર્થ શું થાય છે કે આ બધા ચીજો જે છે, બરોબર? એવું નથી કે કાલો મારાથી જૂઠ બોલાઈ ગયો, બરોબર? તો એનો અર્થ એ નથી કે મારો બહુ મોટો મારાથી કંઈ પાપ થઈ ગયો, બરોબર? એ પાપ પુણ્યનો જે કન્સેપ્ટ છે આપણામાં આવતું નથી, બરોબર? પણ આપણે શું કરીએ? આપણે શિક્ષાપદમ સમાધિ એટલે આપણે પોતાને ટ્રેન કરીએ છીએ, બરોબર? દરરોજ આપણે જ્યારે પંચશીલ બોલીએ તો આપણે પોતાને ટ્રેન કરીએ કે હું ખોટો બોલીશ નહીં, બરોબર? હું જીવ હત્યા કરવાની પ્રયત્ન કરીશ કે હું પોતાને ટ્રેન કરીશ કે મારાથી ક્યારેય જીવ હત્યા થાય નહીં, બરોબર? મારાથી કોણા તો કોણો પ્રાણ નહીં લે, એટલે આપણે હિંસા નહીં કરીએ કોણા સાથે, બરોબર? એકબીજા સાથે આપણે મારપીટ કરીએ એ પણ એક પ્રકારની હિંસા કરીએ, કોણ આપણે મન દુખાવીએ એ પણ એક પ્રકારની હિંસા જ થાય છે. તો આ બધા ચીજો જે છે એમનાથી આપણે દૂર રહીએ, બરોબર? પોતાને ટ્રેન કરીએ, એટલા માટે જ આપણે પંચશીલ બોલીએ છીએ. અને એ જ આપણે પોતાના જીવનની અંદર આચરણ લઈ આવે તો આપણું જીવન જે છે શું થઈ જાય? સુખી થઈ જાય, બરોબર? સફળ થઈ જાય. તો સુખ એટલે આપણે દુઃખના દુઃખથી દૂર જવું છે અને સુખના માર્ગે જવું છે, એ જ માર્ગ છે ભગવાન બુદ્ધને આપણે આપ્યું છે. તો આપણે પણ એક પ્રકારનો પ્રણ લઈએ અને સોચીએ કે આવતા વર્ષની અંદર આપણે પોતાની અંદર હજી સુધારા લઈએ.